નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયાએ પેલા વાંસના જંગલમાં તપ કરી રહેલા આ તપસ્વીને પકડી લીધા છે. તેથી ભૂતિયો રોજ સવારે બાજ બની અને એ તપસ્વીની સામું વાંસના ઝાડ ઉપર જઈ અને બેસે છે અને આખો દિવસ તેમની સામું જોઈ રહે છે કે આ તપસ્વી ક્યારે ભાનમાં આવે અને આ સુખદેવસિંહને શ્રાપમાંથી મુક્ત કરાવવું. અને આમ તે વિચાર કરે છે. અને હવે અમાસના આડા બે દિવસ બાકી છે, તેથી ભૂતિયો હવે ખૂબ જ ખુશ છે, કેમ કે હવે બે જ દિવસની અંદર આ તપસ્વી તેમની તપસ્યામાંથી મુક્ત થવાના છે. પરંતુ મિત્રો, ઘટના એવી બને છે કે સાંજે જ્યારે ભૂતિયો તેના મિત્રોની પાસે પહોંચ્યો ત્યાં તો તેના બધા જ મિત્રો ગુમ છે. અને અડધી રાત્રે ત્યાં ભૂતિયાને સુખદેવસિંહ સાપ સ્વરૂપે મળે છે અને કહે છે કે ભૂતિયા, આપણા મિત્રોને આ જંગલી માણસોએ બંદી બનાવ્યા છે અને હું એમનો પીછો કરતો કરતો એમની પાછળ પાછળ ઘણો આગળ સુધી તો ગયો, પરંતુ ભૂતિયા રાતના અંધારામાં એ કઈ દિશા તરફ ગયા એની મને કાંઈ ખબર પડી નહીં. માટે હું પાછો એટલા માટે આવ્યો છું કે આ ઘટનાની વાત તને કહી શકું. અને આટલી વાત સાંભળતાની સાથે તો ભૂતિયો ચિંતામાં પડી ગયો અને કહે છે કે સુખદેવસિંહ, હવે શું કરીશું? બે દિવસ આડા છે અને બે દિવસ પછી અમાસ છે અને અમાસની રાત્રે આ તપસ્વી પોતાનું ધ્યાન પૂરું કરશે અને એમની તપસ્યા પૂરી થઈ ગયા પછી જો આપણે એમની સામે નહીં જઈએ તો પછી આ તપસ્વી કોણ જાણે ફરી આ જંગલમાં ક્યાં ચાલ્યા જશે એની આપણે કાંઈ ખબર રહેશે નહીં. અને જો બે દિવસની અંદર આ આપણા માણસો નહીં મળે તો ખૂબ મોટો અનર્થ થઈ જશે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, તેઓ હજુ ઘણા આગળ નહીં ગયા હોય અને હમણાં જ તો આપણા માણસોને લઈ અને તેઓ ગયા છે. ત્યારે ભૂતિયો અને આ સુખદેવસિંહ કે જે સાપ સ્વરૂપે છે, આ બંને ત્યાંથી ચાલતા ચાલતા રાતના અંધારામાં જઈ રહ્યા છે અને ઘણું ચાલ્યા અને ઘણું જંગલ ફેદી વળ્યા, પરંતુ તેમને ભૂતિયાના મિત્રો મળ્યા નહીં. તેથી સુખદેવસિંહ ફરી ચિંતામાં પડ્યા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, આખી રાત વીતી ગઈ અને સવાર પડી ગઈ તો પણ હજી સુધી આપણને આપણા મિત્રો મળ્યા નહીં અને કોણ જાણે તેઓ ક્યાં હશે અને એમને મારી તો નહીં નાખ્યા હોય ને? ત્યારે ભૂતિયો કહે છે કે ના, એમને તેઓ નહીં મારે. એનું કારણ એ છે કે આ જંગલમાં તેઓ આવ્યા છે તો તેમની પૂછપરછ થશે અને તેઓ કઈ દિશામાંથી આવ્યા છે અને કયા કબીલાના છે, આ બધું જાણ્યા પછી તેઓ એમને મારી નાખશે. પરંતુ મારા માણસો એમને કોઈ જવાબ નહીં આપે, કેમ કે હું એમને સારી રીતે ઓળખું છું. ત્યાં તો સુખદેવસિંહ કહે છે કે મારા બંને મિત્રો એ પણ એમની સાથે છે અને તેઓ પણ ક્યારેય પોતાનું મોઢું તો નહીં ખોલે અને સરદાર તો કાંઈ જેવા તેવા છે નહીં. અને આમ ભૂતિયો અને આ સાપ બંને વાતો કરતા કરતા આગળ આગળ જઈ રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે સુખદેવસિંહ, એક બાજુ દુઃખની વાત એ છે કે આપણા મિત્રો આ જંગલમાં ખોવાઈ ગયા છે અને બીજી હરખની વાત એ છે કે હવે પેલા તપસ્વીની સાધના પૂરી થવામાં એક દિવસ આડો છે અને એક દિવસ પછી મને ખબર છે કે તપસ્વી તમારા ઉપર દયા કરશે અને તમને શ્રાપમાંથી મુક્ત કરાવશે અને પછી તમને તમારા કબીલા સુધી હું મૂકી આવીશ અને પછી હું આ જંગલમાંથી બહાર નીકળીશ. ત્યારે સુખદેવસિંહ કહે છે કે પણ ભૂતિયા, તું આ જંગલમાંથી બહાર કેવી રીતે નીકળશે અને આ જંગલમાંથી બહાર નીકળવાનો તો કોઈ માર્ગ છે જ નહીં. ત્યારે ભૂતિયો કહે છે કે ભલે માર્ગ હોય કે ના હોય, પરંતુ મારે આ જંગલ છોડી અને બહાર તો જવું પડશે, કારણ કે બહાર મારા ગામમાં મારા વેલા બાપા મારી રાહ જોતા હશે અને તેમને મારી ઘણી યાદ આવતી હશે, કારણ કે હું મારા વેલા બાપાનો જીવ છું અને વેલા બાપા મારા વગર એકલા પડી ગયા હશે, એટલે મારે આ જંગલમાંથી બહાર નીકળવું પડશે. અને આમ વાતો કરતા કરતા જઈ રહ્યા છે, પરંતુ ક્યાંય એમના મિત્રો મળતા નથી. ત્યારે આજનો દિવસ પણ પૂરો થઈ જવા આવ્યો અને ઝાખું ઝાખું અંધારું થવા લાગ્યું છે. તેથી ભૂતિયો ચિંતામાં પડ્યો અને કહે છે કે હે સુખદેવસિંહ, ચાલો આપણે પેલી જગ્યા ઉપર પાછા ચાલ્યા જઈએ, કારણ કે આવતીકાલનો છેલ્લો દિવસ છે અને જો પછી આપણે આ જંગલમાં ખોવાઈ ગયા ને તો આપણને પેલા તપસ્વી નહીં મળે અને આપણા પરમ મિત્રો જે અહીંયા ખોવાઈ ગયા છે એમને તો આપણે ગમે ત્યાંથી શોધી લઈશું, પરંતુ આ તપસ્વી જો ફરીવાર ધ્યાનમાં બેસી ગયા ને તો ફરી એમની સામે જવા માટે આપણે બીજી અમાસની રાહ જોવી પડશે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, તારી વાત તો સાચી છે, પરંતુ આપણા મિત્રો સુરક્ષિત તો હશે ને? ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા ના કરો, મારો અંતરાત્મા કહે છે કે તેમને કાંઈ નથી થયું અને તેઓ સહી સલામત છે. અને આમ પછી આ ભૂતિયો અને આ સુખદેવસિંહ બંને ત્યાંથી ચાલતા ચાલતા રોજ જ્યાં રાતવાસો કરતા હતા ત્યાં આવીને બેસી જાય છે. અને ભૂતિયો કહે છે કે સૌથી પહેલાં તમને શ્રાપમાંથી મુક્ત કરાવી દઉં તો તમે માનવ સ્વરૂપમાં આવી જાઓ ને, તો પછી આપણે બંને સાથે મળી અને આપણા મિત્રોને તો શોધી લઈશું. અને આમ વાતચીત થઈ રહી છે ત્યાં તો આ જંગલમાં કાંઈક અવાજ સંભળાવા લાગ્યો. ત્યારે પેલો સાપ કહે છે કે ભૂતિયા, મને લાગે છે કે કોઈ જંગલી જાનવર આ બાજુ આવી રહ્યું છે અને તેના આવવાનો કેટલો બધો અવાજ થઈ રહ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે જંગલી જાનવર અહીંયા આવે તો ભલે આવે, પરંતુ આપણે આ જગ્યા છોડવાની નથી. અને આમ બંને જણા વાતો કરી રહ્યા છે ત્યાં તો ભૂતિયાની નજર સામે પડે છે તો અંધારામાં ચાર પાંચ માણસો ભૂતિયાની તરફ આવી રહ્યા છે અને તેમના હાથમાં ધનુષ અને તીર છે. તેથી ભૂતિયો કહેવા લાગ્યો કે હે સુખદેવસિંહ, તમે મારી પાછળ સંતાઈ જાઓ, કારણ કે આ કોઈ જંગલી જાનવર નથી, પરંતુ આ તો માણસો છે.
અને તેઓ એમના તીર વડે આપણને નિશાન બનાવી અને આપણી તરફ આવી રહ્યા છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે તો ભૂતિયા, રાતનું અંધારું છે અને તું ક્યાંક ભાગી જા અને હું તો રાતના અંધારામાં એમને દેખાવાનો નથી. ત્યારે ભૂતિયો કહે છે કે નાના સુખદેવસિંહ, હું આમ ભાગી જાઉં એવો કાયર નથી, પરંતુ આજે તો એમનો સામનો કરવાનો છે અને કદાચ આ માણસોએ જ આપણા માણસોને કેદ કર્યા હોય તો આપણા માણસો આપણને જલ્દી મળી જશે. અને આમ પછી તો રાતના અંધારામાં સામેથી પાંચેક જંગલી માણસો આવ્યા અને આવી અને આ ભૂતિયાને ઘેરી લે છે અને ભૂતિયાની ચારે બાજુ ફરવા લાગ્યા અને જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે અમને ખબર જ હતી કે જે માણસોને અમે કેદ કર્યા છે ને એના હજી ઘણા માણસો આ જંગલમાં ઘૂમી રહ્યા છે અને તમને બધાને સાથે ભેગા કરી અને પછી એક એકને તડપાવી તડપાવી અને મારવાની જે મજા આવશે ને એની તો કાંઈ વાત જ અલગ છે. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે તમે કોણ છો અને આ જંગલમાં અમે આમ આરામથી સૂતેલા છીએ તો પછી અમને હેરાન શું કામ કરો છો? ત્યારે પેલો હળવેકથી સાપ ભૂતિયાના કાને એટલું કહે છે કે ભૂતિયા, આ એ જ માણસો છે કે જેમણે આપણા મિત્રોને બંદી બનાવી અને અહીંયાથી લઈ ગયા છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા સુખદેવસિંહ, એ તો એમની વાત ઉપરથી મને ખબર પડી ગઈ છે કે આ જ માણસોએ આપણા ભાઈબંધોને બંદી બનાવ્યા છે, પરંતુ તમે ચિંતા નહીં કરતા, હું ભૂતિયો છું અને આજે આમને છોડવાનો નથી. આમ કહીને ભૂતિયો કહે છે કે હે ભાઈઓ, તમે આ જંગલમાં અમારા ભાઈબંધોને કેમ બંદી બનાવ્યા છે અને તેમને મારી અને તમને શું મળશે? ત્યારે પેલા માણસો હસવા લાગ્યા અને કહે છે કે માણસોને મારવા એ અમારો શોખ છે અને આજે તને પણ અમે ત્યાં લઈ જઈ અને મારી નાખશું. ત્યારે ભૂતિયો કહે છે કે તમારો કબીલો અહીંયાથી કેટલો દૂર છે અને મને કદાચ તમે બંદી બનાવીને લઈ જશો તો તમારા કબીલા સુધી પહોંચતા પહોંચતા કેટલો સમય લાગશે? ત્યારે પેલો માણસ એટલું કહે છે કે અમારા કબીલા સુધી તમને લઈને પહોંચતા અમને બે દિવસ તો લાગી જશે. ત્યારે ભૂતિયો કહે છે કે તો તમારી કિસ્મત ખૂબ જ સારી છે કે આજે તમે બચી ગયા. અને ત્યારે પેલા જંગલી માણસો હસવા લાગ્યા અને કહે છે કે અમે બચી ગયા એનો મતલબ શું છે? ત્યારે ભૂતિયો કહે છે કે તો આજે હું તમારી સાથે નહીં આવું, કારણ કે આવતીકાલે મારે એક ખૂબ જ જરૂરી કામ પૂરું કરવાનું છે અને તમારામાં હિંમત હોય તો અમાસની રાત પૂરી થઈ જાય ને એના પછી મને બંદી બનાવવા આવજો તો હું તમારું સ્વાગત ખૂબ જ ધૂમધામથી કરીશ.
અને ત્યાં તો પેલા માણસો હસવા લાગ્યા અને એક માણસ એટલું કહે છે કે હે બાળક, તને એમ લાગે છે કે તું આવી વાતો બનાવી અને પછી અમને અહીંયાથી કાઢી મૂકે અને અમે જેવા અહીંયાથી જઈએ એની સાથે તું એકલો અહીંયાથી ભાગી જાય, પરંતુ અમે તારી આ યુક્તિને સફળ નહીં થવા દઈએ અને તને તો અમે આજે બંદી બનાવીને લઈ જઈશું. ત્યારે ભૂતિયો કહે છે કે જુઓ ભાઈઓ, આવતીકાલે અમાસ છે અને અમાસની રાત્રે મારે અહીંયા એક અગત્યનું કામ બાકી છે, એટલા માટે હું તમારી સાથે નહીં આવી શકું, પરંતુ હા, અમાસની રાત પૂરી થઈ ગયા પછી હું તમારી પાસે સામેથી આવીશ અને તમારા કબીલામાં આવી અને મારા મિત્રોને છોડાવીને લઈ જઈશ. ત્યાં તો પેલા માણસો કહેવા લાગ્યા કે તમારા માણસોને અને તને અમે જીવતા જવા દઈશું તો તારા મિત્રોને છોડાવી જશો ને, અને આજે જ અમે તારો અહીંયા વધ કરી નાખીશું અને પછી તારા માણસોને ત્યાં મારી નાખીશું. ત્યારે ભૂતિયો કહે છે કે તો કાંઈ વાંધો નહીં, તમારામાં હિંમત હોય તો મને મારી નાખો, બાકી હું આજે તમારી સાથે આવવાનો નથી. અને ત્યાં તો પેલા માણસો ભૂતિયાને મારવા જાય છે. ત્યારે ભૂતિયો એક એકને ત્યાં મારવા લાગે છે અને બરાબર ભૂતિયાના હાથનો માર ખાધા પછી પેલા જંગલી માણસો ત્યાંથી ભાગી જાય છે. ત્યારે બાજુમાં રહેલો સાપ ભૂતિયાની પાસે આવે છે અને કહે છે કે ભૂતિયા, તું આટલી ઉંમરે કેટલો બહાદુર છે અને તે બહુ ખૂબ જ સારી બહાદુરી બતાવી છે, અને મને તો એમ હતું કે તને પણ આપણા મિત્રોની જેમ આ માણસો બંદી બનાવીને લઈ જશે, પરંતુ તું તો ખૂબ જ પરાક્રમી છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા નહીં કરો, આવતીકાલે તમને શ્રાપમાંથી મુક્ત કરાયા પછી આ ભૂતિયો સરદારને અને તમારા બંને મિત્રોને છોડાવવા માટે આ માણસોના કબીલામાં પહોંચી જશે અને પછી તમે જોજો કે હું આ બધા માણસોની કેવી હાલત કરું છું. અને આમ આટલી વાતો કરી અને બંને જણા રાત્રે સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી અને જેવો ભૂતિયો સવારે ઉઠ્યો ત્યાં તો ભૂતિયાના આનંદનો આજે કોઈ પાર નથી. અને તે પેલા સાપની પાસે જઈને એટલું કહે છે કે હે સુખદેવસિંહ, ચિંતા કરવાની હવે કોઈ જરૂર નથી અને આજે રાત્રે તો આ તપસ્વી પોતાનું ધ્યાન પૂરું કરશે અને તપસ્યા પૂરી કરી અને તેઓ આનંદ સાથે તમને આ શ્રાપમાંથી મુક્ત કરાવી દેશે અને પછી જોજો કે આપણે બંને આપણા ભાઈબંધો પાસે પહોંચી અને પાછા ફરી આપણા કબીલામાં જશું અને હું આ જંગલ છોડી અને મારા ગામમાં પહોંચીશ. ત્યારે આજે આ સુખદેવસિંહ પણ ખૂબ જ ખુશ છે. ત્યારે ભૂતિયો કહે છે કે સુખદેવસિંહ, તમે એક કામ કરો, અહીંયા જ રહેજો અને અહીંયાથી ક્યાંય જતા નહીં અને ત્યાં સુધી હું પહોંચું છું પેલા તપસ્વીની પાસે, અને આજે એમના ઉપર નજર રાખવી ખૂબ જ જરૂરી છે, કેમ કે આજે અમાસ છે અને આજે તેમની તપસ્યાનો છેલ્લો દિવસ છે. અને આમ આટલું કહી અને ભૂતિયો પહેલાં તો થોડોક આગળ ચાલે છે અને જેવા આ સુખદેવસિંહ દેખાતા બંધ થઈ ગયા ત્યાંથી બાજ બની અને ભૂતિયો પહોંચ્યો પેલા તપસ્વીની પાસે. અને ત્યાં જઈ અને રોજની જેમ આજે પણ આખો દિવસ તે આ તપસ્વીની સામું બેસી રહે છે. અને આમ કરતાં કરતાં આખો દિવસ પૂરો થઈ ગયો અને અમાસની કાળી રાત આવી. ત્યારે જ્યારે અમાસની રાતની અડધી રાત થઈ ત્યારે તપસ્વી પોતાના ધ્યાનને પૂરું કરે છે અને ધ્યાન પૂરું કરી અને પોતાની આંખો ખોલે છે. આંખો ખોલી અને સૌથી પહેલાં તો તેઓ પોતાના શરીર સામે નજર કરે છે અને પછી સામું જુએ છે તો સામે ભૂતિયો બાજ બની અને તેમની સામું જોઈ રહ્યો છે. ત્યારે તપસ્વી કહેવા લાગ્યા કે કોણ છે તું અને મને એટલી તો ખબર છે કે તું કોઈ પક્ષી નથી. ત્યારે ભૂતિયો તપસ્વીની પાસે જઈને બેઠો અને પછી પોતાના મૂળ સ્વરૂપમાં આવે છે અને કહે છે કે હે તપસ્વી સાધુ મહારાજ, આ ભૂતિયાના તમને પ્રણામ છે અને હું એક બાબરો ભૂત છું અને અહીંયા તમારી પાસે એક માણસના જીવનની ભીખ માગવા માટે આવ્યો છું. ત્યારે તપસ્વી કહે છે કે અહીંયા મારી પાસે શું કામ આવ્યો છે અને હું તારી કોઈ મદદ નહીં કરી શકું અને મારી પાસે આવવાનું તારું કારણ શું છે? ત્યારે ભૂતિયો કહે છે કે હે મહાત્મા, તમારાથી ભૂલથી મારા મિત્રના હાથે તમારું ધ્યાન ભંગ થઈ ગયું હતું અને તમે જેને શ્રાપ આપ્યો હતો ને એ માણસ ઝૂરી ઝૂરી અને આ જંગલમાં પોતાની જિંદગી જીવી રહ્યો છે, તો તમે તેમને ક્ષમા કરી દો અને શ્રાપમાંથી મુક્ત કરી દો. ત્યારે તપસ્વી કહે છે કે તમે સુખદેવસિંહની વાત કરો છો? ત્યારે ભૂતિયો કહે છે કે હા મહાત્મા, હું સુખદેવસિંહની વાત કરું છું. તેઓ ખૂબ જ સારા માણસ છે અને નેકદિલ ઇન્સાન છે અને તમે જો એમને માફ કરી દેશો ને તો તેઓ એમના કબીલામાં ચાલ્યા જશે, નહીતર આ જંગલમાં તેઓ ભટકી રહ્યા છે. ત્યારે તપસ્વી કહે છે કે તમારી વાતનો પુરાવો શું છે? જાઓ એ સાપને અહીંયા મારી પાસે લેતા આવો તો હું તમારી વાત માનું. ત્યારે ભૂતિયો કહે છે કે હમણાં જ લઈને આવું છું. આમ કહીને ભૂતિયો પાછો બાજ બની અને ઉડતો ઉડતો અડધી રાત્રે પહોંચે છે પેલા રહેઠાણે અને ત્યાં જઈને જુએ છે કે હવે આ સુખદેવસિંહને લઈ અને આ તપસ્વીની પાસે પહોંચું છું. પરંતુ ત્યાં તો આ સાપ પાસે આવીને ભૂતિયો જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે, કારણ કે પેલા ઘણા બધા જંગલી માણસો આવી અને આજે તો આ સાપને ચારે બાજુથી ઘેરી લીધો છે અને સાપ એમની સામું જોઈ અને સુસવાટા મારી રહ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે અરે, આ તો નવું સંકટ આવી ગયું, હવે હું શું કરું? અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.